દેવભૂમિ દ્વારકા જિલ્લાના ચાક ટાપુ પાસેના અભયારણ્ય વિસ્તારમાં ગેરકાયદે માછીમારી કરવાના ઈરાદે પ્રવેશ કરનારા 8 લોકોને ફિશિંગ બોટ સાથે મરીન ફોરેસ્ટ વિભાગે અટકાયત કર્યા છે. મરીન નેશનલ પાર્કના દ્વારકા રેન્જના સ્ટાફને ચોક્કસ બાતમી મળી હતી કે કેટલાક લોકો બોટ દ્વારા અભયારણ્ય વિસ્તારમાં ગેરકાયદે માછીમારી કરવા જઈ રહ્યા છે. આના આધારે સ્ટાફે તાત્કાલિક ધોરણસરની કાર્યવાહી હાથ ધરી અને 8 ઇસમોને ઝડપી લીધા. અટકાયત કરાયેલા આરોપીઓમાં મહેબૂબ આરબી ઉંગડા, સંધાર ફારૂક હેતુન, સંઘાર સબ્બીર અબ્બાસ, ભાયા ઇમરાન જાકુબ, લતીફ અબ્બાસ ઘા અને ભાયા અજીઝ અનવરનો સમાવેશ થાય છે. દ્વારકા પાસેના આ ગામમાં ગેરકાયદેસર ફિશિંગ કરતા લોકોને ઝડપી લેવામાં આવ્યા છે. ગેરકાયદે રીતે કેટલાક ઇસમો દ્વારા અભયારણ્ય વિસ્તારમાં પ્રવેશવામાં આવ્યું હતું. મરીન ફોરેસ્ટ દ્વારા અટકાયત કરવામાં આવી હતી અને આ અંગે વધુ તપાસ અને વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. માછીમારી પ્રવૃત્તિમાં 8 ઇસમો વિરુદ્ધ ગુનો નોંધાયો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ચાક ટાપુ પાસેના અભયારણ્ય વિસ્તારમાં ગેરકાયદે માછીમારી કરવાના ઈરાદે પ્રવેશ કરનારા 8 લોકોને ફિશિંગ બોટ સાથે મરીન ફોરેસ્ટ વિભાગે અટકાયત કરી છે.